નમસ્કાર, મારું નામ જય પારસભાઈ શાહ છે, પારસ વલ્લભજી શાહ and Associates since nineteen eighty. જે આપણે ચેનલ સ્ટાર્ટ કરી એ એનો મેઇન હેતુ એ જ છે કે ઇન્વેસ્ટર અવેરનેસ, રોકાણકારોને જાગૃતિ મળી રહે. તો આજે આપણે એક નાનકડો પોઈન્ટ છે કે બધું સમજ્યા પછી, મ્યુચ્યુઅલ ફંડ સહી હૈ, એ બધું સમજ્યા પછી એક લાસ્ટમાં બે લાઈન આવે છે. કઈ લાઈન આવે છે? "Mutual fund investments are subject to market risk. Please read the offer document carefully before investing." એટલે રોકાણ કરતાં પહેલાં તમે ઓફર ડોક્યુમેન્ટ, દસ્તાવેજ વાંચો, એ માર્કેટ બજારના જોખમોને આધીન છે. તો એના ઉપરથી શું લાગે છે કે પૈસા આપણા સેફ છે કે નહીં? પણ એકચ્યુઅલી એ બે લાઇનનો રિયલ મિનિંગ સેબીએ કહેવા માંગે છે કે તમારા ઇન્વેસ્ટમેન્ટનો ટાઈમ ફ્રેમ જે હોય એ મુજબની પ્રોડક્ટ તમારે પસંદ કરવી, એમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું અને ઓનબોર્ડ થવું, રાઈટ? ફોર એક્ઝામ્પલ, આપણે ડૉક્ટર ક્યારે મેડિસિન્સ આપે, એન્ટીબાયોટિક્સ આપી, આપણને તાવ આવી ગયો છે અને એ કહે કે પાંચ દિવસનો આપણે એન્ટીબાયોટિકનો કોર્સ કરવાનો છે, રાઈટ? તો આપણે એક દિવસ લઈએ મેડિસિન તો આપણને એનાથી ફાયદો થશે? નહીં થાય. અને પાંચ દિવસની મેડિસિન્સ આપણે સાથે લઈ લઈએ તો પણ નહીં થાય, રાઈટ? તો જ્યારે આપણો ટાઈમ ફ્રેમ એક વર્ષનો હોય તો એના માટેના અલગ ફંડ્સ આવશે, બે વર્ષનો હોય તો અલગ ફંડ આવશે, પાંચ વર્ષનો હોય તો અલગ ફંડ આવશે. આપણે રિટર્ન ચેઝ નથી કરવાનો. આપણે રિટર્ન ચેઝ કરવામાં જે મેઇન વોલેટિલિટી અને રિસ્ક ફેક્ટર છે, રિસ્ક જે સમય અને પ્રોડક્ટ મિસમેચ થાય છે, એને જ લગતી આ બે લાઈન છે કે આપણે જ્યારે આપણો હોરાઇઝન પાંચ વર્ષ ન હોય અને આપણે ઇક્વિટી ઓરિએન્ટેડ ફંડ્સ લીધા એક, બે, ત્રણ વર્ષ માટે, તો એમાં નેગેટિવ રિટર્ન્સ જનરેટ થઈ શકે છે. એ સમજવા માટેની આ બે લાઇન્સ છે. એટલે રિટર્ન્સને સમજતા પહેલાં શું વોલેટિલિટી આ ફંડ્સને મળશે, એના માટેનો જે પ્રોપર સમયગાળો છે એની સાથે મેચ કરી અને તમારા ઇન્વેસ્ટમેન્ટ કન્સલ્ટન્ટને કન્સલ્ટ કરી પ્રોપર ગાઈડન્સ સાથે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. Thank you.